વાત આપણે કરીએ તો પૂર્ણિમાના ઉત્તરા ફાલ્ગુન નક્ષત્રમાં આ ઉત્સવ જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે લગભગ લાખોની વૈષ્ણવની જનમેદની સાથે આ ઉત્સવ ઉજવાશે. વધુમાં વાત કરું તો લાખોની સંખ્યામાં વૈષ્ણવો અમદાવાદ, વડોદરા અને દૂર દૂરથી પોતાના ઘરેથી પગપાળા પધાર્યા છે, ત્યારે એમને સુચારુ રૂપે દર્શન થાય એવી સુચારુ જે લાઈન બેરિકેડિંગની વ્યવસ્થા પ્રશાસન દ્વારા કરવામાં આવી રહી છે અને શાંતિપૂર્વક અને શાંત અને સમયથી દર્શન પણ ઠાકોરજીના કરી શકે એવી સુચારુ વ્યવસ્થા પ્રશાસન દ્વારા કરવામાં આવી છે. વાત આપણે કરીએ ઉત્સવની તો ડોલ ઉત્સવ, તો ડોલ ઉત્સવમાં ઠાકોરજીને ફાગણ સુદ અષ્ટમીથી કરી અને ડોલ ઉત્સવ સુધી મુખ્યત્વે ચાર આરતીમાં ભગવાન અને વૈષ્ણવો સાથે મળી અને આ ખેલમાં વૈષ્ણવો ભાગ લે છે અને આરતીમાં ખેલ ખેલાય છે. ત્યારે બાદ મુખ્યત્વે આ ડોલ ઉત્સવ હોલિકા દહન થયા બાદ આ જે ઉત્સવ ઉજવાય છે એ ડોલ ઉત્સવ સર્વે વૈષ્ણવો સાથે આ ડોલ ઉત્સવ ઉજવાશે. ખાસ કરીને આપણે વાત કરીએ તો ભગવાનના વસ્ત્રની, ભગવાનના શૃંગારની, તો ભગવાનને આજે પરંપરા મુજબ શ્વેત રંગના વાઘા પરિધાન કરવામાં આવે છે. ખાસ કરીને આ વર્ષે પૂર્ણિમાના દિવસે જ ઉત્તરા ફાલ્ગુન નક્ષત્ર હોય ત્યારે પૂર્ણિમાના દિવસે આ ઉત્સવ ઉજવાશે, ત્યારે મસ્તકમાં સુવર્ણમય મોરમુકટ ધારણ કરશે. ત્યારબાદ ભગવાન દ્વારકાધીશને કંઠમાં સુવર્ણમય કંઠા ધારણ કરવામાં આવશે. ત્યારબાદ ભગવાન દ્વારકાધીશને બાજુબંધ સુવર્ણમય ધારણ કરવામાં આવશે. વાત આપણે કરીએ તો ભગવાનને ચાંદીની પિચકારીની અંદર કેસર જલ ધરી ધારણ કરવામાં આવે છે અને ભગવાનને અબીલ અને ગુલાલની પોટલીઓ ભગવાનને આરતી દરમિયાન ધારણ કરવામાં આવે છે. વધુમાં વિગતમાં વાત કરું તો ભગવાનના ભોગની, તો મગની દાળના ભગવાનને લાડુ ભોગમાં આરોગવામાં આવે છે. ખાસ કરીને ભગવાનને દાળિયાની દાળના પણ લાડુ સામગ્રી સિદ્ધ કરી અને આરોગવામાં આવે છે. સૂકો મેવા ભગવાન દ્વારકાધીશને આરોગવામાં આવે છે. ખાસ કરીને ખજૂર, ધાણી, દાળિયા, વિશેષમાં પતાસા ભગવાન દ્વારકાધીશને ભોગમાં, ઉત્સવ ભોગમાં ધરાવવામાં આવે છે. ત્યારબાદ આપણે કરીએ વાત ઉત્સવ આરતીની, તો 1.5 કલાકે આ ઉત્સવ આરતી થાય છે. 2:30 વાગ્યા સુધી તમામ વૈષ્ણવો આ ઉત્સવની અંદર ભાગ લે છે અને પરંપરા મુજબ આ ઉત્સવ ઉજવાય છે.